થયા ભાઈ જગાભાઈ.
હા.
1000 રૂપિયા સંજય.
હાલો સંજયભાઈ.
61 થયા. 62, 63, 64, 62, 66, 67, 68, 69. જગાભાઈ 69.
હાલો.
70, 71.
ઇસ્ત્રી કરવી પડે.
71 રૂપિયા અર્જુન. દંગોટા 65.
1071 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપરમાલ.
ઇસ્ત્રી કરવી પડે હવે.
68, 69, 70, 71. હાલે ભાઈ, 71 થયા જગાભાઈ. સંજય, અર્જુન.
1071 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપરમાલ.
અર્જુન 62 થયા ભાઈ ધોલેરા.
હાલ ચોલેરા.
કોના માટે? શ્યામમાં. 60 જગાભાઈ. 67, 68, 69, 70, 71, 72, 72 ભાઈ સંજય.
1072 રૂપિયા, 3 નંબર, ઝીણો દાણો, મીડિયમ સુપરમાલ.
65, 60, 60, 67, 68, 69, 70, 71, 72, 72 સંજય, 72 રૂપિયા અર્જુન.
1072 રૂપિયા, માલ સારો, ઝીણો દાણો, 3 નંબર.
ધોલેરાભાઈ 65, 65 થયા જગાભાઈ. 60, 67, 68, 69, 70. આમું દેખાય છે. 70, 71, 71 રૂપિયા અર્જુન.
બે નંબર કરો.
1071 રૂપિયા, ઝીણો દાણો, 3 નંબર, મીડિયમ સુપરમાલ.
કુલદીપભાઈ, 58 થયા ભાઈ.
હાલો જગાભાઈ, સંજયભાઈ, નાગી.
સંજય, એમાં બે ટ્રેક્ટર
બે ટ્રેક્ટર.
બે બે ના 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 67, 68, 68 જગાભાઈ, 69, 70, 70 રૂપિયા લખજો ભાઈ એમાં.
અર્જુન.
1070 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપરમાં.
હાલો જગા, 70 રૂપિયા જગાભાઈ, ઓલા ભાઈ અક્ષયભાઈ. 70, 70, 71, 72.
હા, એક બાચકો નબળું હતું, દુકાને લઈ લીધું.
73, 73, 73 રૂપિયા અર્જુન.
સુપર આવશે.
હાલ આપણે આમાં નેટવર્ક ન આવે આપણે.
1073.
1073 રૂપિયા, 3 નંબર, માલ સારો.
એ ભાઈ, દુકાને કઈ આવો?
આમાં દલાલ છે ભાઈ? તુલસી છે હાજર દલાલ? ભાઈ, નામ લખાવો આપણે, નામ લખાવો ભાઈ.
લખાય ઈશ્વરીયા.
ખેડૂતનું નામ.
મનસુખભાઈ.
બે ધણી છે કે એક જ ધણી છે? હાલો ભાઈ, એક જ ધણી, 58 રૂપિયા દલાલ તુલસી.
શું નામ છે?
58 લાવો.
હા ભાઈ, કેટલી દઈ દે ને.
58, 61, 62, 63, 64, 65, 62, 62 રૂપિયા સંજય.
પકડો મારી ભાઈ.
હાલો, આ સંજય.
1062 રૂપિયા, મીડિયમ માલ, 3 નંબર.
આપો સિટી.
39 હાલો થઈ ગયા ભાઈ, 39 થયા. ભલે ઓલા ભાઈ જગાભાઈ.
હાલો જગાભાઈ, હારું હાલો.
હા, 40 ભાઈ, 41, 42, 43, 43 ભાઈ,
હાલે હાલે હાલ.
43 થયા ભાઈ સંજય. 44, 45, 46, 47, 47 રૂપિયા અર્જુન.
બે નંબર.
1047 રૂપિયા, 3 નંબર, નબળો માલ.
દેશી નામ. 71 સંજય.
ચાલુ છે, ચાલુ છે રજી. ક્યાં ચાલુ?
71 સંજય. 72 જગાભાઈ, 72 ભાઈ.
જોવા દે, બહુ સારું હોય તો.
દિયાભાઈ. હા, 72 થયા.
ઉપર માલ છે. કરી નાખે.
73, 74, 75, 76, 78, 78, 78 રૂપિયા નથી ને?
ચાલુ છે.
79 અર્જુન.
મારે એક
હાલો, આ કેટલા બાદ છે ભાઈ?
1079 રૂપિયા, સુપરમાલ, 3 નંબર. Jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે 1055 રૂપિયાથી લઈને 1080 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. શનિવાર કરતાં આજે થોડા બજાર સારા જોવા મળી રહ્યા છે.